Vadodara શહેરના રાજમહેલ રોડ પર કાશી વિશ્વનાથ મંદિર પાસે માળી મહોલ્લામાં માળી પરિવારો વસે છે. છેલ્લા ઘણા વર્ષોથી રહેતા માળી પરિવારના લોકો હાલ મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે બિલ્ડર દ્વારા તેમનો જે એકમાત્ર રસ્તો હતો અવરજવર માટેનો તે બંધ કરી દેવામાં આવ્યો છે, જે માટેની રજૂઆત અહીંના લોકો દ્વારા વારંવાર કરવામાં આવી રહી છે. તેઓ દ્વારા આ માટે રજૂઆત કરવા છતાં પણ બિલ્ડર રસ્તો નથી ખુલ્લો કરી રહ્યો અને માટે ફરી એક વખત આ માળી પરિવારો પહોંચ્યા છે કલેક્ટર કચેરી ખાતે, જ્યાં કલેક્ટરને તેઓ દ્વારા આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે. બિલ્ડર ને કહેવા છતાં પણ બિલ્ડર દ્વારા રસ્તો ખુલ્લો નથી કરવામાં આવતો ને જેના કારણે અહીંથી અવરજવર કરતા લોકોને ખૂબ જ પરેશાની થઈ રહી છે. તેમને રસ્તો ખુલ્લો કરી દેવામાં આવે અથવા તો વૈકલ્પિક રસ્તો આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
આજે એટલા માટે દુઃખદ દિવસ અમે કહી રહ્યા છે કે જ્યારે એક તરફી શાસન હોય અને વિરોધ પક્ષની કોઈ ભૂમિકા ના હોય અને જ્યારે આ ગરીબ પરિવારો, 8થી 9 ગરીબ પરિવારો જ્યારે કાયદાકીય લડત લડતા હોય, ગાંધી ચિંધ્યા માર્ગે ચાલતા હોય, છેલ્લા 1.5-2 મહિનાથી જ્યારે એમને પોતાની રોજગારીઓ બંધ કરીને, કારણ કે આ રોજ કમાઈને રોજ ખાનારા લોકો છે, એ પોતાની રોજગારી છોડીને જ્યારે ન્યાય માંગવા માટે કોર્પોરેશન કમિશનર પાસે ધક્કા ખાતા હોય, મ્યુનિસિપલ કમિશનર પાસે જ્યારે ધક્કા ખાતા હોય, ટાઉન પ્લાનિંગ પાસે ધક્કા ખાતા હોય, પોલીસ સ્ટેશન જઈને ધક્કા ખાતા હોય, ત્યારે કોઈ ના સાંભળતું હોય, તો આજથી 10 દિવસ પહેલાં કલેક્ટર સાહેબશ્રીએ આમને સાંભળ્યા અને સમજ્યા અને તાત્કાલિક મામલતદારને મોકલીને કાશી વિશ્વનાથ પાસે જે ગેરકાયદેસર જે કામ ચાલી રહ્યું છે, કારણ કે ત્યાં રેસિડન્સની પરમિશન છે અને આ એક મોટી 5 સ્ટાર હોટલ ભાજપના મળતિયાઓના દ્વારે મોટી 5 સ્ટાર હોટલ બની રહી છે, ત્યારે આ લોકોનો અવર જવરનો રસ્તો સદંતર બંધ કરી દેવામાં આવ્યો છે અને 35 35 40 40 ફૂટ ઊંડું ખોદાણ કે જેની અંદર દરેકના જીવને જોખમ છે, ક્યારે કઈ ભૂમિ ઢળી પડે. વચ્ચે આજ 10 દિવસ પહેલાં થાંભલો ધસી પડ્યો હતો, માટી ઘસી પડી હતી, ત્યારે આ લોકો હાથ પગ જોડે છે, ત્યાં સુધીની મજબૂરી છે કે આ લોકોને તમે જીવવાની પરમિશન તો આલતા નથી, તો આ મરવાની પરમિશન માંગવા આવ્યા તો પણ જેમને ખોટી રીતે કાયદાકીય હેરાન કરવામાં આવ્યા. તો હું આપ માધ્યમથી, આપ Media ના માધ્યમથી સમગ્ર Vadodara શહેરના સંસ્કારીજનોને જણાવવા માંગુ છું કે આ આપણે 156ના 161 62 કરી આપ્યા ને એના કારણે આજે ગરીબોનું કોઈ સાંભળતું નથી. હું અન્ય ગરીબ Vadodara ના અન્ય ગરીબોને કહેવા માંગુ છું કે આજે 8 માળી પરિવારો સાથે જે અહીં ગાડી 5થી 7 પેઢીથી રહે છે, જે આજે એમની 80થી 100 વર્ષથી રહે છે એ લોકો, તો આજે એમનું કોઈ નથી બેલી. તો તમે ગરીબો વિચારજો, આજે માળી સમાજ હેરાન થઈ રહ્યો છે, કાલે બીજા અન્ય ગરીબ સમાજો હેરાન થશે. તો આજે આ લોકોના સાથે આવીને ઊભા રહો. કલેક્ટર સાહેબ શ્રીને તો અમે રજૂઆત કરી છે કે સાહેબ 10 દિવસ પહેલાં તમે એને મૌખિક ઠપકો આપ્યો હતો અને એણે સંતોષકારક તમને પુરાવા નથી આપ્યા અને આજે 10 દિવસથી ગાંધીનગરથી કોઈ પ્રેશર લાવી અને ધમકી આપે છે કે અમારું કામ કોઈ રોકાઈ શકે નહીં, સરકાર અમારી છે, પ્રોજેક્ટ અમારો છે. માટે કલેક્ટર સાહેબશ્રીને અમે નવેદીથી વિનંતી કરવા આવ્યા હતા, સાહેબ, તમારો મૌખિક ઠપકો આ લોકો ભૂલી ગયા છે, એટલે તો હવે તમે કાયદાકીય લેખિતમાં સ્ટે ઓર્ડર આપો. જ્યાં અમે એ કામનો વિરોધ નથી કરતા, પણ જ્યાં સુધી આમને વૈકલ્પિક રસ્તો નથી મળતો તો તમે તાત્કાલિક ધોરણે એમને સ્ટે આપો. સાહેબશ્રીએ અમને બાહેધરી આપી છે કે તમે સૌ એમના પોતપોતાના ઘરે મોકલો, અમે ન્યાયિક પગલાં લઈએ છીએ. તો હું નવેસરથી કહું કે જો આજ રાત સુધીમાં યોગ્ય નિકાલ ન આવ્યો તો અમારે કાયદાકીય છોડીને પછી અમારે અમારો પોતાનો, આ ગરીબોનો પોતાનો માર્ગ અપનાવવો પડશે, કારણ કે આપ એમનો જીવવાનો અધિકાર તો છીનવી રહ્યા છો, તો એમને મરવાનો અધિકાર માટે અમારે મુખ્યમંત્રી પાસે જવું પડશે.
છેલ્લા અમે દોઢ મહિનાથી એટલા તડપીએ છીએ. અમારા આજુબાજુના લોકો બંગલે કામ કરી અને લોકો ગુજરાન ચલાવી રહ્યા છે. છેલ્લા દોઢ દોઢ મહિનાથી એ લોકો કામ પર નથી જતા. લોકો કામ પર જેવું કહે છે, ભાઈ તમે લોકો આવતા ના. અત્યારે અમારા પેટ ઉપર, રોજીરોટી ઉપર પણ લાત વાગી રહી છે. એનું કારણ એ છે કે અમારા ઘરની બાજુમાં જે કહેવામાં આવે ખોદકામ, જે રેસિડન્ટ માટે એનો ઓર્ડર કલેક્ટર સાહેબે રેસિડન્ટ માટે આપ્યો છે, અત્યારે હોટલ બનાવે છે. તમે વિચારો, અને અમારો ગાયકવાડી શાસનથી જે રસ્તો છે, ગાયકવાડી શાસનથી રસ્તો છે. અત્યારે તમે જોઈ શકો છો. હું તો મીડિયાના માધ્યમને તમામને એક નમ્ર વિનંતી કરું છું કે એકવાર તમારો Media આવી અને સ્થળ તપાસ કરે. જે કાશી વિશ્વનાથ તલાવ છે, કાસોની ઉપર જે આ લોકોએ બાંધકામ કર્યું છે, એના લીધે રાસ્તમ, રાજદીપ, રાજરત્ન તમામ સોસાયટીઓમાં પાણી ભરાય છે. અત્યારે જે એક નવી સાઇટ સાઈરંગ કરીને એક સાઇટ ચાલી રહી છે. તમે વિચારો, માત્ર 5 ફૂટના અંતરે એટલો મોટો 8 માળની બિલ્ડિંગ બનાવી દીધી છે. શાના પ્રતાપે? ભારતીય જનતા પાર્ટી. અને બિલ્ડરની તો એટલી બધી દાદાગીરી છે. બિલ્ડર તો એવું કહે કે તમારે જે જવું હોય તે જાઓ, અમારી પાસે તો મોટા મોટા હાથ છે. હવે તમે વિચારો, ધારાસભ્યનો હાથ છે, મોટા મોટા સાંસદોનો હાથ છે, એટલે બિલ્ડરને તો એમ જ ખબર છે તમારે જઈ જવું હોય તે જાઓ. તો છેલ્લા તો અમે કંટાળીને આત્મવિલોપન કરવા માટે કલેક્ટર સાહેબને, મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી, અમને ડિટેન કરવામાં આવ્યા, નર્મદા ભવનથી છોડવામાં આવ્યા. તો છતાં પણ હવે જો આનું આ જ પરિસ્થિતિ હશે તો હવે તો અમે એવું જ કહીશું કે સાહેબ, હવે તમે આપી દો, કારણ કે તમારાથી જો નિકાલ ના થતો હોય તો મને મૃત્યુ આપી દો, તો અમે સ્વૈચ્છિક રીતે મૃત્યુના દ્વારે જતા રહે. કારણ કે અમારી તો એક જ માંગ છે કે અમને વૈકલ્પિક રસ્તો આપે અને સિટી સર્વેની માપણી માટે અમે ખુદ અમારા સર્વે નંબર 300 403નો જે સર્વે નંબર છે એની પણ અમે સિટી સર્વેમાં રજૂઆત કરી છે કે તમે માપણી કરી અને જે અમારું જે જગ્યા નીકળે છે એમાં મને રસ્તો વૈકલ્પિક કરી આપો, એવી જ અમારી માંગ છે.